આખા દિવસની અંદર 450 રૂપિયા કમાનારી એક સ્ત્રી અને એની દીકરી એને એમ કહે છે કે મમ્મી, મને કોમ્પ્યુટર લઈ આપને. તો દીકરીને માં શું કે ખબર? બેટા, આપણો દિવસનો પગાર 450 રૂપિયા છે, આમાં કોમ્પ્યુટર નો આવે. તો દીકરી કે મમ્મી, તું જે જગ્યાએ, જે ઘરે કામ કરે એમાં કોમ્પ્યુટર વાળો રૂમ હોય ને, એ થોડુંક વધારે કામ કરજે. તું વધારે કામ કરે તો હું શીખી લઉં. 3 વર્ષ આ છોકરી શીખે અને 14મા વર્ષની છોકરી થઈ અને 17 વર્ષની ઉંમરે આ યાહુને મેલ કરે કે તમારી કંપનીમાં આટલા બગ છે, સમસ્યાઓ છે, તમારી કંપનીમાં આટલા ટેન્શન છે અને હું સોલ્વ કરી શકું છું. યાહુ જવાબ ના આપે, ફરીવાર મેલ કરે અને ફરીવાર મેલ કરી અને યાહુ એને કહે કે તમારા પ્રોબ્લેમ સોલ્વ કરવાની સ્કિલ અમને ગમે છે, તમે અમારી કંપનીમાં કામ કરશો? 22 વર્ષની ઉંમરે આ છોકરી યાહુ જોઈન કરે, 23 વર્ષની ઉંમરે ટીમ લીડર બને અને 24 વર્ષની ઉંમરે આ છોકરી યાહુની સીઈઓ બને. એક દિવસનો પગાર, બેન અદબ છોડી દે, એક દિવસનો પગાર 4 કરોડ ને 92 લાખ. જે છોકરીની મમ્મી દિવસના માત્ર 400 રૂપિયા કમાતી હોય, એની છોકરી એક દિવસના 4 કરોડ ને 92 લાખ કમાય. મેરિસા મેયર. વાર્તાઓ નથી કરતો ભાઈબંધ, વાસ્તવિકતાઓ કહું છું. કિસ્સાની વાત નથી કરતો, જીવન જીવવાની વાત કહું છું. થોડોક પ્રયત્ન ઘરે તમે કરો અને સપનાઓ બતાવો સાહેબ, એને મજબૂત મનોબળ આપો.